ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સર ચિલિંગ સેન્ટર ખાતે પશુપાલક આધ્યાત્મિક સમિતિ આયોજિત શ્રી રામ જીવન દર્શન કથા તારીખ એકવીસ ભાગ્યા પાંચ બે હજાર ચોવીસમી તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસ સુધી વક્તા શ્રી હિતેશભાઈ ભટ્ટ દાદા કથાનું રસપાન કરાવી રહ્યા છે.
તેઓ ઘણીવાર કહે છે કે કાંઈ નિષ્ઠા મારા માટે ધર્મ છે અને
કરુણા સુખ સાગર સબ ગુણ ગાગર દેહી જાવહિ સંતા તુમ મહિત લાગી જન અનુરાગી પ્રગટ ભયો શ્રી સંતા.
ને તો મજા આવે એવું વાતો કરે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ચરણ કમળ લઈને પ્રેમ પાય પખાઉં રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. સરયુ જળમાં તિલક કરું રૂપાળું રે. અંગે ઉત્તમ આભૂષણ ને નયન કાજલ તારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. રઘુવીર મેં શણગારું રે. અહલ્યા થઈને પડું ચરણમાં, તન મન ધન યો વારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. એકાદ મુનિનું રૂપ લઈને રાઘવને નિરમારું રે.
શબરી થઈને સામે બેઠી, મીઠા બોર જમાડું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. હે મંગલ મૂર્તિ રામની જોડી, મંગલ મૂર્તિ રામની જોડી, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. યાની કાની પાપાની જાતા જાતકૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. પ્રસાદી ધીરે ધીરે.
બહેનો બધા આ બાજુ આવો, ભાઈઓ પેલી બાજુ વ્યા જાઓ. ફળ બોલવાનો છે આપણે. ફળ બોલી અને પછી આપણી પોતપોતાની જગ્યાએ બેસી.